નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર જીઆઈડીસીના સિનિયર સિટીઝન હોલ ખાતે ભાજપ દ્વારા સેવા પખવાડિયા અંતર્ગત ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ હેલ્થ ચેકઅપ કેમ્પનો યોજાયો હતો, જેમાં વિસ્થાપિત મહિલાઓ તેમજ ફાયર કર્મીઓ તેમજ મહિલા પોલીસ કર્મીઓનું હેલ્થ ચેકઅપ કરવામાં આવ્યું હતું. આ કેમ્પનું ઉદ્ઘાટન ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે કર્યું હતું, જેમાં જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી, નોટિફાઈડ ભાજપ પ્રમુખ જય તેરૈયા, એઆઈએ પ્રમુખ વિમલ જેઠવા સહિત જિલ્લા આરોગ્ય વિભાગના તબીબો, કોરોમંડલ કંપનીના અધિકારીઓ, વિવિધ સેવાભાવી સંગઠનોના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ નોટિફાઈડ એરિયામાં મેડિકલ ચેકઅપ કેમ્પ રાખવામાં આવ્યો છે. એમાં કોરોમંડલ ઇન્ડિયા લિમિટેડ, આઈઆરજી ફાઉન્ડેશન અને આશીર્વાદ ફાઉન્ડેશન તેમજ નોટિફાઈડ ભારતીય જનતા પાર્ટી તરફથી આજે અહીંયા મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યો. ત્યારે મિત્રો, જે સશક્ત માણસ હોય એને પણ ખબર નથી હોતી કે મારીમાં શું બીમારી છે. આવા મેડિકલ કેમ્પ દ્વારા આપણે જ્યારે ચેકઅપ કરે ત્યારે આપણે ખબર પડે છે. તો આ 17મી સપ્ટેમ્બર એ આપણા યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસથી લઈને 2જી ઓક્ટોબર એટલે કે ગાંધી જયંતિ, એ 15 દિવસ સુધીનું એક પખવાડી આ હેલ્થ ચેકઅપ કેમ્પો, બ્લડ ડોનેશનના કેમ્પો, સાફ સફાઈના કાર્યક્રમો દ્વારા આખું પખવાડિયાની ઉજવણી જ્યારે કરવા જઈ રહી છે, ત્યારે આજથી 4 દિવસ પહેલાં પણ ગળફોડ સીએચસીની અંદર એક મેગા મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યો. એની અંદર પણ 1040 જેટલા દર્દીઓનો લાભ મળ્યો હતો. આવા દરેક સીએચસી, પીએચસી, પ્રાઇમરી સેન્ટરની અંદર પણ દરેક જગ્યાએ આવા મેડિકલ ચેકઅપ કેમ્પ દ્વારા આપણા છેવાડાના લોકોની સેવા થઈ શકે એ આશયથી આવા કેમ્પો થઈ રહ્યા છે. અને કેમ્પમાં મિત્રો, તમામ ડૉક્ટરની ટીમને પણ હું અભિનંદન આપું છું. ત્રણે ત્રણ કોરોમંડલ, આશીર્વાદ અને આઈઆરજી ફાઉન્ડેશનવાળા છે, એ લોકોને પણ હું અભિનંદન આપું છું કે સરકારની સાથે સહયોગમાં રહીને એ લોકો પણ મદદરૂપ છે, એમને પણ આભાર માનું.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.